અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી ચોવીસ ફૂટે પહોંચતા જિલ્લાનું તંત્ર એલર્ટ બની તાલુકાના નર્મદા કાંઠાના ચૌદ જેટલા ગામોને સાવચેત કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના પ્રાંત અધિકારી અને મામલતદારે ચૌદ ગામોની મુલાકાત લઈ ગ્રામજનોને સાવચેત રહેવા જણાવ્યું હતું. અંકલેશ્વર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે હાલમાં ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ નવ મીટર પહોંચી છે, જેમાં ત્રણ લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર ક્યુસેક પાણીની આવક છે. તો ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાળીસ હજાર ચારસો પિસ્તાળીસ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા નદીના પાણી અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજની ભયજનક જળ સપાટી ચોવીસ ફૂટને પહોંચી છે. ત્યારે નર્મદા નદીમાં ઝડપી ગતિએ વધી રહેલા જળસ્તરના પરિણામે ભરૂચ વહીવટી તંત્ર એલર્ટ મોડ ઉપર આવી નદી કિનારે વસતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના સરફુદ્દીન, જૂના બોરભાઠા, જૂના કાસિયા, જૂના છાપરા, જૂના ધંતુરિયા સહિત ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ મામલતદાર ભરત પટેલ આ ચૌદ ગામોની મુલાકાત લીધી હતી.
આજરોજ ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં પૂર આવેલ છે. ઉપરવાસમાંથી વધારે વરસાદ હોવાથી નર્મદા નવાગામ ડેમમાંથી ત્રણ લાખને ચાલીસ હજાર જેટલું ક્યુસેક પાણી છોડેલ છે અને એટલી જ ઉપરવાસમાંથી આવક પણ ચાલુ રહેલ છે. અત્યારે હાલને પૂરની સપાટી ચોવીસ ફૂટ જેટલી છે, એ ભય ભયજનક સપાટી પાર કરેલ છે. અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામ જેવા કે નવા બોરભાઠા ગામ, બેટ, તેમજ સરફુદ્દીન, ખાલફિયા, તરિયા, છાપરા, કાંસિયા વગેરે ગામોના આ એલર્ટ કરવામાં આવેલ છે અને સલામત સ્થળે ખસી જવા આપના માધ્યમથી હું અપીલ કરું છું. તેમજ ગામે તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી, ગામ આગેવાન, તરવૈયા તેમજ સ્વયંસેવકો હાજર રાખેલ છે અને તેઓના આશ્રયસ્થાનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હાલમાં કોઈ પરિસ્થિતિ શિફ્ટિંગ કરવાની થતી નથી, પરંતુ ભવિષ્યમાં સાંજ સુધીમાં કદાચ પાણી વધે તો શિફ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલમાં કોઈ અત્યારે કોઈ જોખમ જેવું જણાતું નથી.
આજરોજ સોમવારના રોજ સરદાર સરોવર ડેમમાંથી સાડા ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહેલ છે, જેથી ગોલ્ડન બ્રિજ પર પાણીની સપાટી ચોવીસ ફૂટ અત્યારે ડેન્જર લેવલ પર છે, જેથી કિનારાના ગામો અને જે પણ અસરગ્રસ્ત ગામો છે એમને મામલતદાર અને અમારી ટીમ દ્વારા સલામત સ્થળે ખસવા માટેની જનજાગૃતિનું અભિયાન ચાલુ છે અને તમામ અંકલેશ્વર અને હાંસોટના ગામો માટે એક અપીલ છે કે સલામત સ્થળોએ ખસી જવું અને આગલા બે દિવસ પણ ભારે વરસાદનું રેડ એલર્ટ હોવાથી સરકારશ્રી તરફથી આ વોર્નિંગ આપવામાં આવે છે.
અંકલેશ્વરના કેટલા ગામોને એલર્ટ કરવામાં આવેલા છે કાંઠા વિસ્તારના?
અંકલેશ્વરના ટોટલ પંદર ગામોને અસર થાય છે, જેની મૂળ સપાટી બાવીસ ફૂટથી આગળ જઈએ તો બાવીસ ફૂટ પછી એલર્ટમાં ગણાય છે અંકલેશ્વરના ગામો.
હાલ કેટલા ફૂટ સપાટી થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે?
હાલ ચોવીસ ફૂટની સપાટીએ પાણી વહી રહ્યું છે અને આગળ જતાં જેમ જેમ એલર્ટ આવશે એ અમે કન્વે કરશું આપને.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.